21 Second, 22, 23, 24, 24 second last 24 second સુધી આ ભાઈ રહ્યો.
મોણા વધારે. 23, 24 second તો
હવે આપણે પૂછીએ અને કેવું થાય મોય અંદર.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ચલો ભાઈ, ચેલેન્જ આપણું ચાલુ કરવાનું, બરોબર? હું તમને સ્ટાર્ટ કરું, 1 2 3 સ્ટાર્ટ કરું એટલે તમારે એક જણાને મોય મોઢું ઘાલવાનું, બરોબર?
બરોબર.
અને સૌથી વધારે જે રહે એને આપણે ઘડિયાળ આપીશું.
જે
ઓકે,
ચલ ઓકે,
છેલ્લે સુધી ટકે તેને ઘડિયાળ મળશે અમને.
હા, જે છેલ્લા સુધી ટકે એને ઘડિયાળ મળશે.
ભાઈ 1700 રૂપિયાની ઘડિયાળ આપણે જીતવાની છે. હું તો મને હરાઈને જ રહીશ, બરાબર?
મારે જીતવાની છે.
મારે જીતવાની જ છે.
રેડી?
હું કમસે કમ 5 મિનિટ સુધી તો અંદર રહીશ,
રેડી. હું
पर आज मैं झुकेगा नहीं साला।
5 મિનિટ
10 મિનિટ રહું.
બરાબર?
હા, એ તો જે રે હજુ ટાઈમર જે રે પછી ખબર પડે કોણ કેટલા મિનિટ.
પેલો હું રહું, પેલો હું રહું.
પેલો ડ્રાઈવ હું મારું, બરાબર?
બોલવાથી કોઈ ના થાય, બોલવામાં તો બધા બોલે કે હું અડધો કલાક સુધી રહું, પણ કરી બતાવ તાર
બોલવાથી કોઈ ના થાય પણ કમ્પ્લીટ.
મારે
ખબર પડે.
હા
જીતવું.
રેડી
તો રેડી? પહેલા નંબર પર કોણ આવે?
રેડી, હું આવું, બરાબર?
પહેલા નંબર ઉપર તું આવે?
ટાઈમર બાઈમર જોજો પેલા.
તો હું ટાઈમર સ્ટાર્ટ કરું એટલે કરજે, બરોબર?
ઓકે.
1 2 3 સ્ટાર્ટ. તો ચલો ભાઈ, આ ભાઈનું કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. એની મોઢુંમાં ગાલ દીધું, જોઈ લો તમે. અને લગભગ 9 સેકન્ડ, 10
હા ભાઈ, નહીં ટકી કે વધારે.
નાટકીય કે
સેકન્ડ,
30 સેકન્ડ જ,
વધારા ભાઈ.
કેટલા?
30 સેકન્ડ જ,
15 સેકન્ડ,
15 સેકન્ડ,
15 સેકન્ડ જ.
बस हवा निकल।
15.
ઓનલી ફોર 15 સેકન્ડ.
ચાલ હવે મારો ખતમ.
15 સેકન્ડમાં ખેલ ખતમ.
યાર, જેવું દેખાય એવું આસન નહીં, અંદર શ્વાસ બધું બંધ થઈ ગયું હતું.
ઘડિયાળ જીતી.
પણ તું તો કહેતો હતો હું અડધો કલાક સુધી રહું, કલાક સુધી રહું.
મેં એમ નહીં, મેં શ્વાસ લીધો નતો. હવે ફેરથી એક ટ્રાય આલો, ખાલી એક ફેરથી ટ્રાય આલો. શ્વાસ લીધો નતો.
ના ના, અમે હજુ બાકી હો, અમારો નંબર હે.
નંબર વાત સાચી હે, પણ મેં થોડું ઉતાવળમાં હું બોલ્યો હતો ને એટલે શ્વાસ થોડો.
ચલો, તે ઉતાવળ કરી હતી એમ ને. બીજો ટ્રાય જોવો તાર.
હા, ઉતાવળ. બીજો ટ્રાય જોવો, મેં શ્વાસ લીધો નતો, અંદર ખેંચ્યો નતો.
હા, તો ચલો ભાઈ, આ ભાઈ કે મને બીજો ટ્રાય હાલો. ચલો, એને એક ટ્રાય આપણે ફીરથી હાલી દઈએ, તો બસ હવે નહીં મળે, બરોબર?
હા,
ઓકે ઓકે,
તો ચલો ભાઈ,
એ થોડી ઉતાવળ થઈ ગઈ હતી એટલે.
ઓકે, કોઈ કશો વાંધો નહીં. હું 1 2 3 સ્ટાર્ટ કરું એટલે મેં મોઢું ઘાલવાનું, બરોબર?
Okay okay.
1 2 3 start. તો ચલો ભાઈ, આ ભાઈએ ફેરથી મેં મોઢું ઘાલી દીધું. જોઈએ હવે કેટલા મિનિટ સુધી રહે. આખું મોઢું મેં ઘાલી દીધું, જુઓ પોણીમાં. રેડી?
નહીં ટકી કે એક જ મિનિટ.
9 સેકન્ડ, 10, 11, 12,
એક 40 45 સેકન્ડ.
13.
13, 17, 18,
ના રહી કે મોણા વધારે.
21 સેકન્ડ, 22, 23, 24, 24 second last 24 second સુધી આ ભાઈ રહ્યો.
23, 24 second તો
હવે આપણે પૂછીએ અને કેવું થાય મોય અંદર.
બહુ ખરાબ ફિલિંગ થાય, મોણો મરી જાય.
એવું બહુ કોમકાજ કાઠું હાર્ડ ચેલેન્જ છે બહુ.
એવું.
બહુ બહુ હાર્ડ.
તો ચલો ભાઈ,
વિડીયોને લાઈક તો કરવો જ પડશે આ ચેલેન્જ માટે.
હા, તો ચલો ભાઈ, આ ભાઈ 24 સેકન્ડ સુધી રહ્યો. હવે બે જણા બાકી આપણા મેમ્બર. તો ચલો ભાઈ, હવે બીજા નંબર ઉપર 24
મારા ચેડા સેકન્ડ હે? મારા
24
સેકન્ડ.
24 સેકન્ડ થી ઉપર તમે રહી જ નહીં કહો.
હા, તો વાંધો કશ,
મારે 24 સેકન્ડ ઉપર રહેવાનું છે.
30 સેકન્ડ રહું.
મારો પેલા શ્વાસ બાસ લેવો તો લઈ લે, પછી ના કે તો ભાઈ મને ઓને ટ્રાય આલે તો હું ટ્રાય ફેરથી લવી નહીં ચાલે.
હા હા હા, તમે તાર નહીં હાલો માર બીજું.
રેડી?
રેડી રેડી.
હા, વાંધો નહીં. ચલો તો ચલો, મૂકો એટલે સ્ટાર્ટ કરી દેજો.
હા,
1 2 3 સ્ટાર્ટ.
તો ચલો ભાઈ, ભાઈએ ચાલુ કરી દીધું. આપણે જોઈએ હવે કેટલા સેકન્ડ સુધી રહે. 5, 6, 7, 8, 9, 10,
વાહ વાહ, 24 સેકન્ડ નો રેકોર્ડ નહીં તોડી કે.
11, 12, 13, 13 સેકન્ડ.
13 સેકન્ડ. હું હજુ વિનર
તો ચલો ભાઈ, આ ભાઈ તો ખાલી ઓનલી ફોર 13 સેકન્ડ સુધી મોય રહ્યો. તો 13 સેકન્ડમાં કેવું તમને કેવું થતું હતું મોય?
જબ્બર કાઠું પડે અંદર તો.
બહુ કાઠું પડે પોણીમાં ભાઈ, શ્વાસ રૂંઘો બહુ કાઠામાં કાઠું કોમ.
હા,
તો હવે ભાઈ
ભાઈ.
હવે આ ક્યાં?
ચલો, બે ખેલાડી એમાં હાઈએસ્ટ આ ભાઈના 24 સેકન્ડ.
બોલે આઈએ તેમ નહીં તને ભાઈ. જો મેં બીજો ટ્રાય લીધો, તારો બીજો ટ્રાય લેવાનો એવું કોઈ?
ના ના, બીજો ટ્રાય મારે નહીં લેવો.
ચલો ભાઈ, આ ભાઈ એક જ ટ્રાયમાં હાર મોન લીધી, બરોબર.
એક જ ટ્રાય આપણે.
તો હવે ત્રીજા નંબરનો ખેલાડી આપણે આવી ગયો છે. ભાઈ, શું નામ તારું?
માર જીતવાનું હ. સુનિલ.
ચલો ભાઈ, સુનિલનું કોન્ફિડન્સ બહુ જોરદાર હતો. એને આપણે હું તમને કહું 1 2 3 સ્ટાર્ટ, પછી અમે મોટું કરજો, બરોબર? રેડી? તો સુધી તમારે તૈયારી કરી કરી લો.
શ્વાસ બાસ લેવો તો લઈ લે, પણ બહુ કાઠું હોય યાર પોણીમાં શ્વાસ લેવો રોકવો બહુ કાઠો.
હા, પછી કહેતો ને એવું.
હા,
માણસ 30 40 સેકન્ડ ના ઉપર ના રહી કે.
એક મિનિટ તો ટકી કે જ ના કોઈ.
હા, તો આપણે કશો વાંધો નહીં. આ ભાઈને છેલ્લો તો જોઈએ કેટલા કેટલા સેકન્ડ સુધી રહે, બરોબર? તો ચલો ભાઈ, 3 2 1 સ્ટાર્ટ.
જલ્દી.
તો આઠ લઈ લે ભાઈ, એની રીતે તો કરશે. રેડી છે, કમ્પ્લીટ જોઈ લો.
વાહ,
આખું મોટું મેં ઘાલ દીધું હો ભાઈએ. તો એના 9 સેકન્ડ થઈ ગયા.
મારો 24 સેકન્ડ નો રેકોર્ડ કોઈ તોડી નહીં કે.
11 સેકન્ડ, 13, 14, 17, 18, 20, 21. ચલો ભાઈ, 25,
રેકોર્ડ તોડી નાખ્યો.
27 સેકન્ડ. તારાથી આગળ જતો રહ્યો ભાઈ. આર્યો 30 સેકન્ડ. જોરદાર ટક્કર આલી.
30 સેકન્ડ.
ચલો ભાઈ, છેલ્લું 32 સેકન્ડ સુધી,
વાહ ભાઈ વાહ,
કેટલા?
32 સેકન્ડ.
32 સેકન્ડ.
એટલે મારો રેકોર્ડ તૂટી ગયો.
તો ચલો ભાઈ, તારાથી આ ભાઈ આગળ જતો રહ્યો.
એટલે
તો શું નામ તારું?
સુનિલ.
તો ભાઈ સુનિલ આજનો વિજેતા.
સુનિલ, સુનિલ,
સુનિલને આપણે ઘડિયાળ આપી દઈએ, બરોબર? આ ઘડિયાળ આપી દે એને.
જોરદાર તાલિયા સુનિલ માટે, જોરદાર તાલિયા.
તો ચલો ભાઈ, સુનિલ આજનો વિનર થઈ ગયો. અને બહુ ચેલેન્જ કેવું અંદર કેવું થતું હતું પોણી?
થાતું તું જબર.
સ્માર્ટ વોચ, 1700 રૂપિયાની સ્માર્ટ વોચ.
ઓહો, વાંધો નહીં, વોટરપ્રૂફ,
ઓજો નહીં, વોટરપ્રૂફ, વોટર.
વાંધો નહીં, વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ, કશો વાંધો નહીં. તો ચલો, અંદર કેવું થતું હતું મોય?
આમ શ્વાસ રોકાતો તો વાહ, કાઠું કોમ હતું.
કાઠું કોમ હતું? તો દોસ્તો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો. જય માતાજી.
શેર કરી દેજો.